નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો કે નહીં, તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો ચાલો, સૌપ્રથમ 22 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5874 રૂપિયા. 10 ગ્રામ સોનું 58,740માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,87,400 રૂપિયા. જે મિત્રો, કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ, તો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 735માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7350 રૂપિયા અને 1 કિલો ચાંદી 73,500 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો ચાંદીના બજાર ભાવ પણ કાલે જે હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે માર્કેટની અંદર, જેની માહિતી મેળવીએ તેની પહેલાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, જેની ખાસ નોંધ લેવી. વાત કરી લઈએ 24 કેરેટ સોનું, જેમાં 1 ગ્રામ સોનાના ભાવ છે 6408 રૂપિયા. 10 ગ્રામ સોનું 64,080માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,40,800 રૂપિયા. જે મિત્રો, 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.